આ મલાત જ જઈ મલાત. વાહ વાહ વાહ, હા ચલો, thank you. So guys, આ છે બોરસદનું famous.
So hello guys, good morning, જય માતાજી, જય શ્રી રામ. તમે બધા મજામાં છો અને હું પણ મજામાં છું મિત્રો. તો ફાઇનલી સ્વાગત છે તમારું બધાનું આપણા એક નવા વિડીયોમાં મિત્રો. તો ફાઇનલી આપણે લઈને આવી ગયા છીએ એક બ્રેન્ડ ન્યૂ વિડીયોની સાથે મિત્રો. તો હવે આપણા વીડિયો કન્ટિન્યુ આવતા રહેશે મિત્રો. અને જો મિત્રો, આપણું હેલ્મેટ અને આને આપણે સાફ કરવાનું છે આજે. ચાલો હેલ્મેટને કરી દઈએ મસ્ત એક નંબર સ્પ્લેન્ડરને, પછી આપણે જવાનું છે એક લોંગ રાઈડમાં મસ્ત. તો જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો સાફ પહેલાં તો આપણે હેલ્મેટ સાફ કરશું આજે. સો ફેમિલી, હેલ્મેટ થઈ ગયું છે એક નંબર, મસ્ત ચમકાઈ દીધું છે. અને જો એમાં થોડોક છે ને આપણે આ અહીંયા ક્રેચ પડી ગયા છે કાચમાં, જો અહીંયા અહીંયા. અને આને આપણે નવું વાઇઝર નખાઈ દઈશું. જો અહીંયા રહ્યા, આ વખતે આપણે વડોદરા જઈએ એટલે નવું વાઇઝર નખાઈ દઈએ. અને હેલ્મેટ કરી દીધું છે મસ્ત એક નંબર. જો
સો હેલો ગાઈસ, તો ફાઇનલી આપણે થઈ ગયા છીએ નાહી ધોઈને તૈયાર ને અત્યારે વાગી ગયા હશે મિત્રો 10 સવારના. અને જો આપણે રાઇડિંગ ગેર ને બધું પહેરીને થઈ ગયા રેડી. તો ચાલો મિત્રો, હવે જઈશું આપણે એક મસ્ત મંદિર છે મેલડી માનું, ત્યાં જવાનું વિચાર્યું છે આપણી સ્પ્લેન્ડર લઈને. તો ચાલો મિત્રો નીકળીએ, મળીએ સીધા બાઇક પર. સો ગાઈસ, ફાઇનલી આપણે નીકળી ગયા આપણી સ્પ્લેન્ડર લઈને. આપણે જવાનું છે મલાતજ મેલડી માના દર્શન કરવા માટે. અને આજ છે મિત્રો રવિવાર. તો ફાઇનલી આપણે બહુ જલ્દી એક રાઈડ કરવાની છે મસ્ત. ચાલો આગળ જઈને વાત કરું. અહીંયા રોડનું કામ ચાલુ થઈ ગયું છે. આ કંઈક 200 મીટર જેટલો કંઈક રોડ બાકી હતો મિત્રો, એ પણ હમણાં બની જશે. બાકી તો એક નંબર બની ગયો. આ છે પાદરા જંબુસર હાઈવે. આ મિત્રો આપણે બહુ જલ્દી એક ટ્રીપ કરવાની છે ગુજરાત બહારની, તો જોજો તમને જોવાની મજા આવશે. અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં મિત્રો. અને આપણે જો હવે ડેઇલી વ્લોગિંગની મતલબ કોશિશ કરશું આપણે બનાવવાની. ડેઇલી વ્લોગિંગ આપણે બનાવવું જોઈએ કે નહીં એ તમે કોમેન્ટ કરીને કહેજો. ડેઇલી વ્લોગિંગ કરવું જોઈએ કે નહીં? આજ બે દીમાં તો રોડ બનાવી નાખશે એવું લાગે. એ ગાઈસ, યહાં પર બન રહા હે ન્યૂ રોડ. અને આપણે પુરાવાનું છે પેટ્રોલ સ્પ્લેન્ડરમાં, તો આગળ જઈને પુરાઈ દઈએ. તો ગાઈસ, અહીંયા આવી ગઈ છે આ મોવડ ચોકડી. અહીંથી આપણે જવાનું છે ડાબી સાઈડ, એ રોડ જતો રહેશે. તો મિત્રો આ રોડ જાય છે ડાયરેક્ટ બોરસદ અહીંથી અને સીધો જતો રહેશે વડોદરા પાદરા. તો આપણે અહીંયા પુરાઈ દઈએ હમણાં પેટ્રોલ.
આપણી ગાડીમાં થઈ ગયું છે પંચર એવું લાગે છે. તો ચાલો પહેલાં પુરાઈ દઈએ પેટ્રોલ ને પછી પંચર ચેક કરાવીએ. નહીં ના પાડે છે. દેખ રહે હો ગાઈસ રિએક્શન.
કેટલા બનાવ? આ ચાલો છે વિડીયો બનાવવાનો.
હા, ચાલુ છે.
શું આઈડી છે તમારી?
હે ના, યુટ્યુબ.
યુટ્યુબ આઈડી છે કે ઇન્સ્ટા આઈડી? આ વિડીયો અપલોડ કરવાના?
હા, કરવાના ને.
પ્રો રાઇડર એવું છે?
હા, પ્રો રાઇડર. અત્યારે ચેન્જ કરી દીધું, Gujarati rider
Gujarati rider.
Vijay. આ લખશો તોય આવી જશે. ચલો, thank you. હવે આપણે ચેન્જ કરી દઈશું એક બે દિવસમાં આપણે નામ ચેનલનું. સવારની ઘરે કાંઈ લાઇટ છે નહીં મિત્રો, એટલે આપણે નીકળી ગયા રાઈડ પર. કાકા જોવે છે અહીંયા, આ શું લગાવ્યું એણે? પહેલાં આગળ આપણે હવાપુર આવી જશે મિત્રો ફાઇનલી. તો ફેમિલી અહીંયા આવી ગઈ છે મહીસાગર નદી, ગંભીરા બ્લુ પુલ. આ રોડ જાય છે બોરસદ. સો મિત્રો, તો આપણે જવાનું છે મલાતજ મેલડીમાના દર્શન કરવા અને ત્યાં એક રહે છે મારા પપ્પાના ફ્રેન્ડ, ઘરે હશે તો એમને પણ ઘરે જાહું એવો પ્લાનિંગ છે. જોઈએ મિત્રો, ને ના હોય તો આપણે દર્શન કરીને પાછા રિટર્ન આવતા રહીશું ઘરે. ભાઈ યહાં પર દિખા, યહાં પર દિખા. હવા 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 देखते हैं पंचर हो गया या हवा कम है, हवा कम लग रही है. 30 છે, થઈ ગઈ. સો ગાઈઝ, આપણે હવા પુરાઈ દીધી છે, ભાઈએ પૈસા લીધા ના. ચાલો મિત્રો, તો જઈએ ધીરે ધીરે આપણે. તો હવે કશું કામ છે નહીં, આરામ આરામથી જાહું. અને ભાઈ મને અત્યારે મારી બેસ્ટ બાઇક લાગે ભાઈ, સ્પ્લેન્ડર એક નંબર. તો મિત્રો કોમેન્ટ કરીને કહેજો કે હવે આપણે નેક્સ્ટ રાઈડ ક્યાંની કરવી જોઈએ. એક તો આપણે પ્લાનિંગ કરેલું છે અને બીજી પણ એક રાઈડનું તમે કહેજો ક્યાંની આપણે રાઈડ કરવી જોઈએ. અત્યારે લેહ લદ્દાખનું ના કહેતા, કારણ કે આપણું બજેટ નથી લેહ લદ્દાખનું. બીજું કહેજો ગમે એ, આપણે લેહ લદ્દાખ એ કરશું, પણ તમારો બધાનો પ્યાર સપોર્ટ અને ફૂલ આપતા રહેજો, એટલે આપણે બહુ જલ્દી એ પણ કરી દઈશું કમ્પ્લીટ. જવાનો આપણો છે એ પણ સ્પ્લેન્ડર લઈને જ જવાનું છે. સો ગાઈઝ, યહાં પે હે પોલીસ. અહીંથી હવે રહી ગયું છે ફેમિલી 12 કિલોમીટર બોરસદ, અને ત્યાંથી તો છે ઘણું હજી 50 જેટલું છે.
અને ફેમિલી, અત્યારે હું રહું છું પાદરાના, વડોદરાના પાદરા તાલુકાના એક ગામમાં, વડુમાં, વડુ ગામમાં રહું છું અત્યારે હું. મારું ગામ છે પ્રોપર મહુવા તાલુકાનું ગોરસ ગામ છે મિત્રો, ભાવનગરમાં. ફાઇનલી ગાઈસ, સો ફેમિલી, આપણે આજે તો ક્યાંય જવાનો પ્લાનિંગ હતો જ નહીં, પણ અચાનક આ પ્લાનિંગ થઈ ગયો ને નીકળી ગયા. વચ્ચે નાનો છોકરો બેઠો, એને દબી દીધો. જો આપણે પહોંચી ગયા અત્યારે બોરસદ. અહીંયા આવશે હમણાં આ બોરસદનું ફેમસ સૂર્ય મંદિર. સો ગાઈસ, આ છે બોરસદનું ફેમસ સૂર્ય મંદિર. અહીંયા રહ્યો. ક્યાં હી સુંદર હે ભાઈ, ક્યાં હી સુંદર. આણંદ, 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 અહીંથી જવાનું છે આપણે આણંદ સાઈડ. તો ફેમિલી, અહીંયાથી આપણે જવાનું છે સીએમ સર્કલ બોરસદ. હવે આગળથી તો મેં નથી જોયેલું. એકવાર હું આવ્યો હતો રિટર્ન, મલાતજથી આવેલો છું અહીંથી, અહીંથી ગયો નહીં. જોઈએ હવે આગળ જઈને ગૂગલ મેપમાં જોઈ લઈએ. આવી ગયો છે બગોદરા ટુ વાસદ હાઈવે અને સીધો જાય છે આણંદ. ફેમિલી, સર્ચ મારી દઉં ને પછી આપણે લગભગ જવાનું છે અહીંથી ડાબી સાઈડે જ. વહેરા, વહેરા ગામ. ફેમિલી, આ કયો રોડ છે મને નથી ખબર, પણ જાઉં છું હું. પેટલાદ, પેટલાદ જાય છે લગભગ. પેટલાદ, પેટલાદ કે એવું કંઈક ગામ છે. આ બોરસદથી પેટલાદ કે એવો કંઈક રોડ છે. જય શ્રી રામ. વહેરા. ભાઈ સાહેબ, પાણી પીવું જો હે, ક્યાંક ઊભી રાખીને પાણી પી લઉં ને પછી નીકળું. આજે આપણે બોટલ જોડે જ લાવ્યા. વાવ, કેટલું મસ્ત લાગે. એ પીને પછી નીકળવી. હેલ્મેટ કાઢવું પડશે. પાણી પી લીધું અને હવે નીકળીએ. પંચર લાગે છે, જોરાવવું પડશે. એ ચેક કરો ગાઈસ, ક્યાં હી સુંદર મંદિર હે ના. મહાદેવ શ્રી કૃષ્ણ ભગવાન, અંબે ધામ, સંતોષી કૃપા કપૂરા. શું લખ્યું હતું કઈ ખબર ન પડી, વાંચી લેજો તમે મિત્રો, વીડિયો સ્ટોપ કરી. ક્યાં હો ગયો એક્સિડન્ટ. મિત્રો, તમે બાઇક લઈને નીકળો છો તો હેલ્મેટ વગર ના નીકળતા. હાઈવે પર હેલ્મેટ જરૂર પહેરજો.
સો ગાઈઝ, અહીંયા ચાલે છે match. ઓ guys, Lamborghini, wow, Lamborghini Urus. Khambhat to Nadiad highway આપણે જવાનું છે અહીંથી જમણી સાઈડ લગભગ. જોઈ લઈએ મેપમાં, કાંક કોકને પૂછી લઈએ. આ કયો રોડ છે એ તો મને નથી ખબર. હવે અહીંથી જવાનું કીધું, એક ભાઈને પૂછ્યું હતું તે ખબર નથી આ કયો રોડ છે. ફેમિલી, વાવ, જીપ. હા, અહીંથી સીધા. હા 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 હા, ઓકે, હા હા. ये देखो गाइस, छोटी सी बच्ची है ना. અહીંયા પાછો એક નવો રોડ આવ્યો. સો ગાઈસ, આ કયું ગામ આવી ગયું કાંઈ ખબર ના પડી મને, નામ નથી લખેલું. પેટલાદ, હજી પેટલાદમાં શું બહુ મોટું ગામ લાગે પેટલાદ. સો ગાઈસ, અહીંથી જવાનું છે પીપળાવ. પીપળાવ, હા, મલાતજ જઈ, મલાતજ જવું હોય તો.
શું? અહીંથી જવાય.
ઓકે ઓકે, thank you.
સીધો સીધો.
મસ્ત રોડ બની ગયો. શું પીપળાવ, પીપળાવ, પેટલાદથી જાય છે પીપળાવ રોડ. વાવ વાવ વાવ, મસ્ત લાગે આમ પાણી ભરેલું હોય ને તો ક્યાં હી સુંદર. અહીંયા આવી ગયું છે આશાપુરા, આશાપુરી મંદિર, આશાપુરી મંદિર. ઓ હેલો, ક્યાં કર રહે હો? મલાતજ જવું હોય તો મલાતજ, મલાતજ સીધું. ઓ ભાઈ મેરે વાવ. ગાઈસ, કેટલું મેપમાં જોઈ લઈએ, મજા આવી ગઈ. <laughs> રોડ આવી ગયો મસ્તીનો. હવે અહીંયા ઊભા રહીને પહેલાં હું મારું વોઇસ ચેક કરી લઉં, બ્લોગમાં વોઇસ તો સારું આવ્યું કે નહીં એ. અને પહેલાં પછી પહેલાં કાકાને ફોન કરી દઉં ઘરે છે કે નહીં એમ, અને પાણી પીને પછી નીકળીએ.
ચલો ગાઈસ, ચલતા હે. ચાલો ગાઈસ, તો નીકળીએ હવે.
હવે અહીંથી રહ્યું છે 100 કિલોમીટર છે મિત્રો. હવે અહીંયા આવ્યું મલાતજનું નામ દેખાયું. કેટલા કિલોમીટર છે એ તો પૂછી નાખ્યું. કેવો મસ્ત રોડ છે જો, એક નંબર ભાઈ, એક નંબર રોડ. જંગલ જેવું થઈ આવી ગયું અહીંયા તો, જંગલ હોય એવું. વાહ વાહ, વરસાદ આવે તો મજા આવે. આવી ગયું કે મલાતજ? ગાઈસ, અહીંયા આવેલું છે મંદિર મલાતજ મેલડી માનું. જો અહીંયા દર્શન કરતા આવીએ, પહેલાં જઈએ આ જેકેટને એવું કાઢતા આવીએ, પછી આવું પાછું દર્શન કરવા. તો ફેમિલી ફાઇનલી હું પહોંચી ગયો અત્યારે મલાતજ.
સો ગાઈસ, ફાઇનલી જો આપણે આપણા કાકા અહીંયા રહે છે, ત્યાં ગયા હતા આપણા ગામના, ત્યાં હું આવી ગયો છું. 1 કલાક બેઠા અને ફાઇનલી પહોંચી ગયો છું અત્યારે મલાતજ મેલડી માના મંદિરે. ગાઈસ, અહીંયા જો મિત્રો મંદિરનું કામ ચાલુ છે, તો વિડીયોમાં બન્યા રહેજો, હું તમને દર્શન કરાવીશ. તો ચાલો મિત્રો, જઈએ હવે આપણે દર્શન કરવા માટે. ચાલો તો જઈએ દર્શન કરવા.
સો ફેમિલી, ફાઇનલી આપણે દર્શન થઈ ગયા છે મસ્ત, અને હવે આપણે નીકળશું અહીંથી આપણે સીધા ઘરે. અને અત્યારે ટાઈમ થઈ ગયો છે બપોરના મિત્રો 1:30. અને અહીંયા છે મંદિરનું કામ ચાલુ હજી, અને આપણે બાઇક પાર્કિંગ કરી દીધું હતું અહીંયા. તો ચાલો મિત્રો જઈએ હવે.
ચાલો ફેમિલી, તો નીકળીએ. દર્શન થઈ ગયા છે અને અત્યારે હેલ્મેટને પહેરી લીધું છે ને, તો ચાલો મિત્રો નીકળીએ. આપણે આવ્યા હતા એના રસ્તે પાછા જતા રહીશું. અને જો મિત્રો આપણું એક આ રાઇડિંગ ગ્લવ્સ પડી ગયું હતું ને, અત્યારે યાદ આવે, આપણે લેવા જો નવા રાઇડિંગ ગ્લવ્સ. જંગલ ચાલુ થઈ ગયું અહીંથી, જંગલ જેવું. તો ગાઈઝ, આપણી બાઇકમાં હવા ઓછી લાગે છે, પંચર હશે હોય. અહીંયા ઊભા થા આપણે પાણી પીવાનું મિત્રો, પાછા નીકળી ગયા આપણે. અને આપણી બાઇકમાં પંચર હોય એવું લાગે, પાછી હવા ઓછી થઈ ગઈ છે. ગાઈઝ, અહીંથી રહ્યો છે બોરસદ 14 કિલોમીટર અને અહીંયા આવી ગયો છે ખંભાતથી નડિયાદવાળો હાઈવે. અહીંયા આવી ગયો છે પેટલાદ ચોકડી, અહીંથી આપણે જવાનું છે સીધું. એ દેખો ગાઈઝ, બોરસદ સીધું, યાદ તો રહી ગયો રોડ. દાંડી પથ, Vasad to Bagodara highway. So family, આપણે પહોંચી ગયા ફાઇનલી આ છે બોરસદ. સો ફેમિલી, ફાઇનલી આપણે પહોંચવા આવી ગયા ઘરે. આપણે આવી ગયો આ Jambusar highway, Mahindra Thar white colour. So guys, ઓ ભાઈ, ये क्या चल रहा है यहाँ पे? આપણે આ સ્પ્લેન્ડરમાં છે પંચર અને પછી જાહું આપણે પંચર કરાવવા. અત્યારે પહોંચી ગયા આપણે ઘરે. So guys, home sweet home.
So guys, finally જો આપણે આવી ગયા છીએ અત્યારે રાઈડ કરીને જ્યાં મલાતજ, અને ચાલો હવે હોઈ જાય પછી જાહું આપણે પંચર કરાવવા સાંજે. સો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે સાંજના 6 મિત્રો, અને હવે આપણે કાલે જાહું આપણી સ્પ્લેન્ડરમાં થોડીક સર્વિસ કરાવવાની છે, સર્વિસ કરાવી નાખીશું પછી આપણે જવાનું છે એક લોંગ રાઈડમાં. તો મિત્રો આ વિડીયોને કરીએ અહીંયા એન્ડ. જો તમને સારો લાગ્યો તો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી મિત્રો બાય બાય.